જામનગર જિલ્લામાં લાલપુર એલ.એલ. મહેતા તથા કન્યા શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરાઈ. સમગ્ર રાજ્યમાં ધોરણ તારીખ 26મી જૂનથી આગામી તારીખ 28મી જૂન સુધી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024ની ભવ્ય ઉજવણી કરવામાં આવીને લાલપુર એલ.એલ. મહેતા તથા કન્યા શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024 અંતર્ગત કાર્યક્રમો યોજાયા. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. સાથે પ્રવેશ પાત્રથી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. મહાનુભાવના હસ્તે શાળાના પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમમાં વ્યવસ્થિત લાલપુર તાલુકા ભાજપ પ્રમુખ અરસીભાઈ કરંગિયા, જામનગર જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ હિરજીભાઈ ચાવડા, લાલપુર ગ્રામ પંચાયત પૂર્વ સરપંચ સમીરભાઈ ભેસડિયા, લાલપુર ગ્રામ પંચાયતના સરપંચ જયેશભાઈ તેરૈયા, જિલ્લા સેલ કન્વીનર ધર્મેશભાઈ ધમસાણિયા, લઘુમતી મોરચાના પ્રમુખ આસિફભાઈ શેખ અને એલ.એલ. મહેતા અને કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ, શિક્ષણ તરફ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.